નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. જનધન ખાતેદારો માટે મહત્વની સૂચના. પ્રધાનમંત્રી જનધન યોજનાના દસ વર્ષ પૂર્ણ થવા પર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નિયમ મુજબ બેંક ખાતા ધારકોને તેમનું કેવાયસી અપડેટ કરવું ફરજિયાત છે. સરકારે સૂચના આપી છે કે ત્રીસ સપ્ટેમ્બર પહેલાં જનધન ખાતાનું રી કેવાયસી કરાવવું આવશ્યક છે. સમય મર્યાદા બાદ રી કેવાયસી ન કરાવનારાઓનું ખાતું સ્થગિત અથવા તો બંધ થઈ શકે છે. ખાતેદારોએ બેંકમાં જરૂરી દસ્તાવેજો લઈને ત્યાં પહોંચી જવું અને રી કેવાયસી સમયસર પૂર્ણ કરાવી લેવું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાત પોઈન્ટ આઠની તીવ્રતાનો જોરદાર ભૂકંપનો આંચકો, સુનામીની ચેતવણી આપવામાં આવી. રશિયાના કામચટકા વિસ્તારમાં સાત પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપનો જોરદાર આંચકો આવ્યો. અધિકારીઓ આગામી દિવસોમાં ભૂકંપની સાથે સુનામીની પણ ચેતવણી આપી છે. લોકોને સલામત સ્થળે જવા કહ્યું છે. ગયા શનિવારે પણ અહીં સાત પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો હતો. સ્થાનિક પ્રશાસનની રાહત અને બચાવ કામગીરી હાલ ચાલુ છે અને સ્થાનિકોને સતર્ક રહેવા માટે જણાવવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધ વિરામની વાતો કરતા અમેરિકાએ શસ્ત્રો મોકલી દીધા છે. યુક્રેન અને રશિયા વચ્ચે ચાલી રહેલા યુદ્ધને અટકાવવા અમેરિકા નિષ્ફળ રહ્યું છે. હવે યુદ્ધ વિરામ કરવાને બદલે અમેરિકાએ યુક્રેનને શસ્ત્ર મોકલવાનું શરૂ કર્યું. યુક્રેન સરકારના જણાવ્યા મુજબ અમેરિકાએ નાટો દેશોની મદદથી પેટ્રિએટ વાયુ રક્ષા પ્રણાલી સહિતના શસ્ત્રો મોકલવાની યોજનાનો અમલ શરૂ કર્યો. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ પણ ખુશી વ્યક્ત કરી છે. જો કે હવે યુદ્ધ વધુ ઉગ્ર બની શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના એકસો ને પિસ્તાલીસ ડેમ હાઈ એલર્ટ ઉપર પહોંચી ગયા છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદને કારણે કુલ બસો ને છ ડેમમાંથી એકસો ને પિસ્તાલીસ ડેમ હાઈ એલર્ટ ઉપર પહોંચી ગયા છે, જેમાં પાણી સિત્તેરથી સો ટકા ભરાઈ ગયું છે. બાર ડેમ એલર્ટ ઉપર તથા સત્તર ડેમ વોર્નિંગ ઉપર જોવા મળ્યા. સરદાર સરોવર ડેમમાં હાલ ત્રાણું ટકા કરતાં વધુ જળ સંગ્રહ છે. રાજ્યમાં ખરીફ વાવેતર સત્તાણું પોઈન્ટ બોતેર ટકા વિસ્તારે થયું છે, જેમાં મગફળી બાવીસ લાખ હેક્ટર, કપાસ વીસ લાખ હેક્ટર અને ડાંગર નવ લાખ હેક્ટર વિસ્તારમાં વાવવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં સ્વામિનારાયણ મંદિરને clean chit. U S Department of જસ્ટિસે BAPS વિરુદ્ધ ચાલી રહેલી તપાસ બંધ કરી દીધી છે. ન્યૂ જર્સીના રોબિન્સવિલે મંદિરમાં કામદારોના શોષણ અને માનવ તસ્કરીના આરોપો અંગે બે હજાર એકવીસમાં આ તપાસ શરૂ થઈ, જેમાં એવા દાવા કરાયા હતા કે કામદારોને પ્રતિ કલાક એક પોઈન્ટ વીસ ડોલર જેટલો ઓછો પગાર આપવામાં આવતો હતો. જો કે તપાસમાં આ આરોપોને સમર્થન આપતા કોઈ પુરાવા મળ્યા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરબા રમવા કાળા કાચની ગાડી લાવશો તો થઈ જશે લોક. અમદાવાદ પોલીસ નવરાત્રી દરમિયાન પહેલીવાર કાળા કાચ ધરાવતી કાર સામે કડક કાર્યવાહી કરશે. શહેરમાં અનેક ગરબા કાર્યક્રમો દરમિયાન પાર્કિંગ પ્લોટમાં આવતી એવી ગાડીઓને પોલીસ તપાસીને લોક મારી દેશે. ખેલૈયાઓને ગરબા રમવા આવતી વખતે જો કાળા રંગની કાર લઈને આવશે તો તેને પાર્કિંગ પ્લોટમાં જ રોકીને કાર્યવાહી કરાશે. નવ દિવસ સુધી આ ડ્રાઈવ ચાલશે અને ટ્રાફિક તથા સુરક્ષાની વ્યવસ્થા માટે આ પગલું લેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં કિસાન અધિકાર યાત્રા યોજાઈ. સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસે કિસાન અધિકાર યાત્રાનું આયોજન કર્યું છે, જેમાં સુરેન્દ્રનગર શહેરના મુખ્ય માર્ગો પરથી નીકળીને કલેક્ટર કચેરી ખાતે ધરણા કાર્યક્રમ કરવામાં આવ્યો, જે બાદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ યાત્રામાં સુરેન્દ્રનગર જિલ્લાના ઇન્ચાર્જ અને મહામંત્રી, ગુજરાત પ્રદેશના આગેવાનો અને ખેડૂત આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન ટીમે તોડ્યા નિયમો, આઈસીસી કરશે કાર્યવાહી. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ પર એશિયા કપ દરમિયાન નિયમોનું ઉલ્લંઘન કરવાનો આરોપ લાગ્યો છે. તેમણે પ્રતિબંધિત વિસ્તારમાં વિડીયો રેકોર્ડિંગ કરીને અને સંવેદનશીલ વાતો જાહેર કરીને આચારસંહિતાનો ભંગ કર્યો છે. આઈસીસીના સૂત્રોના જણાવ્યા અનુસાર પાકિસ્તાને વારંવાર ચેતવણી છતાં આ નિયમો તોડ્યા છે. આઈસીસીના સીઈઓ પીસીબીને નોટિસ મોકલી છે અને હવે કડક કાર્યવાહી થવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે પાણીપુરી ઓછી આપી તો મહિલાએ પોલીસ બોલાવી. વડોદરાના સુરસાગર વિસ્તારમાં પાણીપુરીના ઓછી આપતા એક મહિલા રોષે ભરાઈ ગઈ અને ધરણા કરવા રસ્તા ઉપર બેસી ગઈ. મહિલાએ લારી પર ઓછી પાણીપુરી મળવાને લઈને પોલીસને બોલાવીને લારી બંધ કરાવવા માંગ કરી હતી. ઘટના સ્થળે પોલીસ પહોંચીને મામલો થાળે પાડ્યો હતો. ઉલ્લેખનીય છે કે પાણીવાળાએ વીસ રૂપિયામાં છની જગ્યાએ ચાર પાણીપુરી આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મજમુદારના તાળે ઝૂમ્યા પોલીસ પરિવાર. સુરતમાં ડુમસ રોડ પર કેસરિયા એસી ડોમમાં પોલીસ પરિવાર માટે પ્રી નવરાત્રિ ગરબાનું આયોજન થયું. લોકપ્રિય ગુજરાતી ગાયિકા ઐશ્વર્યા મજમુદારે ગરબાના તાલે સૌને ઝુમાવ્યા. સુરત પોલીસ કમિશનર, મહિલા ડીસીપી અને અન્ય અધિકારીઓ પરિવાર સાથે ગરબે રમી રહ્યા હતા. ટ્રેડિશનલ ડ્રેસમાં હાજર સી ટીમ પણ સુરક્ષા જાળવી હતી. સીપી અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે શહેરમાં એક હજાર જેટલા ગરબાના આયોજન માટે પોલીસ બંદોબસ્ત તૈયાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ આ જિલ્લામાં ગુજરાતના વરસાદની શક્યતા છે. હવામાન વિભાગની માહિતી અનુસાર હજુ પણ અનેક વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા સિવાય તમામ જિલ્લાના છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે. અધિકારીઓને લોકોને જ્યાં સાવચેત રહેવા માટે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાય તો જરૂરી પગલું લેવા સૂચના આપી દેવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.